સાબરકાંઠા જિલ્લાના આદિજાતિ વિસ્તાર એવા પોશીના તાલુકાના દાંતિયા ગામના પ્રગતિશીલ ખેડૂત કાંતિભાઈ ખાંટ છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક પદ્ધતિથી તેમની એક એકર જમીનમાં મોડલ ફાર્મિંગ કરે છે. આ અંગે કાંતિભાઈએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતીથી શાકભાજીનું વાવેતર કરી રહ્યા છે. આ વર્ષે તેમણે મોડલ ફાર્મિંગ અંતર્ગત પોતાના ખેતરમાં આંબા, દાડમ, જામફળ, લીંબુ વાવ્યા છે. આ સાથે જ મગફળી, મકાઈ, કપાસ, શાકભાજી વગેરેનું વાવેતર કર્યું છે. શાકભાજીમાં રીંગણ, બટાકા, મરચાં, ભીંડા, ગવાર વગેરે મિક્સ પાક કર્યા છે. આ સાથે જ ઘઉં, બાજરી, મકાઈ વગેરેનું વાવેતર પણ કરે છે. દેશી ગાય આધારિત ધનજીવામૃત અને બીજા મૃતના ઉપયોગથી પ્રાકૃતિક ખેતી કરે છે. તેમને સરકાર દ્વારા દેશી ગાયના નિભાવ માટે પ્રતિ માસ રૂપિયા નવસોની સહાય મળે છે. તેમજ મોડેલ ફાર્મિંગ માટે ફળાઉ વૃક્ષ માટે રૂપિયા તેર હજાર પાંચસોની પણ સહાય મળે છે. આ સાથે જ અન્ય ખેડૂતોને પણ તેઓ પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે તાલીમ આપી રહ્યા છે.
આ ખેતરની અંદર એક એકરમાં, અડધા એકરમાં કપાસ વાયેલો છે અને એક ખેતરમાં મગફળી વાયેલી છે. એમાં પાંચ પાંચેક વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. આત્મા પ્રોજેક્ટ તરફથી અમને મોડલ ફોર્મ પણ આ સાલ નવું આપ્યું છે, એટલે પાંચેક વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અને મારી તમામ ખેતી, એક એક ખેતરની અંદર હું પ્રાકૃતિક જ કામ કરું છું.